આ ચોકલેટ નથી, પણ બાળકોને ચોકલેટના રૂપમાં તમે આપશો તો 100% રિઝલ્ટ મળશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ટેસ્ટ એકદમ ચોકલેટ જેવો, પણ બિલકુલ ચોકલેટ નથી. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી, બજાર કરતાં સસ્તી, સારી, દવાખાને પણ નહીં જવું પડે અને ડૉક્ટર પાસે પણ નહીં જવું પડે તેવી આંબળા હળદરની એકદમ નવી કેન્ડી મહિનાઓ સુધી સાચવી પણ શકાય અને ક્રિસ્પી છે. બસ એક ગોળી તમે નાના બાળકોથી લઈ મોટા બધાને આપી શકો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 2 કપ ગોળ લેવાનો છે અને ગોળ છે ને અહીંયા હું દેશી લઉં છું, તમે કોઈ પણ લઈ શકો. જો તમારે આ કેન્ડીનો કલર લાઇટ જોતો હોય ને તો તમારે વ્હાઇટ કલરનો જે કોલ્હાપુરી ગોળ આવે ને તેનો યુઝ કરવાનો, પણ દેશી ગોળથી રિઝલ્ટ બહુ સારું મળે છે અને ખાસ કરીને શિયાળામાં ગરમાહટ આપે ગોળ, કેલ્શિયમથી ભરપૂર હોય છે. પણ ઘરના સભ્યોને જો પસંદ ન હોય ને તો તમે આ કેન્ડી આપજો, શરદી ઉધરસમાં તો 100% રાહત આપશે, ડૉક્ટર પાસે પણ જવાની જરૂર નથી. તો બસ હવે આપણે આ ગોળને આ રીતે ખમણીને તૈયાર કરી લીધો. હવે અહીંયા આ કેન્ડી બનાવવા માટે મેઇન 3 ઇન્ગ્રીડિયન્ટ છે, જે છે આદું. તો એકલા આદુમાંથી બનાવીએ ને આપણે તો તીખી લાગે, પણ જો તમે એમાં હળદરનો ઉપયોગ કરો ને તો ખાસ કરીને ઉધરસ જેમને થતી હોય, ખોટી ઉધરસ અથવા તો કફવાળી ઉધરસ, તો એમાં બહુ રાહત આપે છે અને તમારે બજારની કેન્ડી પણ નહીં લાવવી પડે, એકદમ નેચરલ રીતે બની જશે, સમય ઓછો પણ બની જશે ઘણી બધી. અને સાથે તમે જો બહારની કેન્ડી લાવતા હોય ને તો એમાં કલર હોય, પ્રિઝર્વેટિવ હોય, આમાં આપણે કોઈ વસ્તુ એવી એડ નથી કરવાના કે જે આપણા શરીરને કે આપણા નાના બાળકોથી લઈ મોટા બધાને નુકસાન કરે. અને આ કેન્ડી તમે નાના બાળક 1 વર્ષનું હોય ને એને પણ તમે ખવડાવી શકો, એટલી હેલ્ધી છે. તો આ રીતે આપણે આદું અને હળદર, તો મેં અહીંયા વ્હાઈટ હળદર અને પીળી હળદર, આંબા હળદરનો પણ ઉપયોગ કર્યો છે અને પીળી હળદરનો પણ ઉપયોગ કર્યો છે. બંનેની ક્વોન્ટિટી મેં અહીંયા અલગ અલગ લીધી છે. તો જે પીળી હળદર છે ને એને મેં 100 ગ્રામ લીધી, આદું 100 ગ્રામ લીધું અને સાથે આંબા હળદરને 50 ગ્રામ લીધી છે. તો હવે આ રીતે પહેલાં હળદરને સરસ રીતે સાફ કરી લેવાની, પાણીથી એકવાર ધોઈ લેવાની અને પછી જ આપણે એને કટ કરવાની. પછી આપણે એને પાણી એડ કર્યા વગર જ મિક્સર જારમાં એડ કરવાની અને એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો છે ને એકદમ નવો દેશી ઉપચાર. તો આ ઉપચાર તમને બહુ પસંદ આવશે અને ખબર પણ નહીં પડે બાળકોને કે આ આદુમાંથી બનાવી છે કે હળદરમાંથી બનાવી. ટેસ્ટ બિલકુલ નહીં આવે, પણ રિઝલ્ટ તો 100% મળશે. હવે અહીંયા આપણે આ રીતે પેસ્ટ તૈયાર થઈ જાય ને પછી કોઈ પણ આ રીતે કોટનના કપડામાં લઈ અને આ બધા પલ્પને એકસાથે એડ કરી દેવાનો છે. તો તમે શિયાળાની સિઝનમાં શરદી ઉધરસથી બચવા કયા કયા ઉપાય કરો છો ને એ પણ મને કમેન્ટમાં કહેજો. તમને મારો આ ઉપાય કેવો લાગ્યો ને એ પણ કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે શરદી ઉધરસ માટે તમારે બીજે ક્યાંય ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. માત્ર જો નાનું બાળક હોય ને તો એમાંથી એક ટુકડો આપી દેવાનો નાનો એવો, અને મોટા હોય તો એક મોટો ટુકડો પણ ખાઈ શકે છે.
હવે આપણે આ કેન્ડી બનાવવા માટે એક પેન લેશું. બને ત્યાં સુધી તમે આ કેન્ડી બનાવો ને ત્યારે તમારે સ્ટીલના પેનનો યુઝ કરવાનો, એનાથી રિઝલ્ટ બહુ સરસ મળશે અને ખાસ કરીને ન્યુટ્રિશન પણ જળવાઈ રહેશે. હવે ગોળ એડ કર્યા પછી આપણે જે પલ્પ એડ કર્યો ને એ એડ કરીશું. હવે આ કેન્ડીને થોડી ખટાશ આપીશું, એનાથી ટેસ્ટ બેલેન્સ થઈ જશે, કડવાહટ દૂર થશે અને જે હળદર અને આદુનો ટેસ્ટ છે ને એ બધાને ભાવતો નથી હોતો, તો એ પણ બેલેન્સ કરશે. તો અહીંયા આપણે લીંબુનો રસ 1 ટેબલ સ્પૂન એડ કર્યો. તમે એની જગ્યાએ આમળાનો પલ્પ અથવા રસ કાઢીને પણ એડ કરી શકો છો. આમળામાંથી પણ મેં આવી હેલ્ધી કેન્ડી ઘરે જ બનાવી છે. એની રેસીપી જોવી હોય ને તો મેં Gannu's Kitchen Gujarati પર પણ પોસ્ટ કરી છે, એ પણ તમે ચેક કરજો. નાના બાળકોથી લઈ મોટા બધા માટે બહુ હેલ્ધી એવી છે. હવે અહીંયા તમે જુઓ, હું ચલાવતી ચલાવતી 2 મિનિટ થઈને તાજ ગોળ મેલ્ટ થઈ ગયો. હવે આપણે એમાં થોડું સંચળ પાવડર એટલે કે કાળું મીઠું અને 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, એનાથી સરસ એવી ફ્લેવર આવશે અને જે આપણે સંચળ પાવડર એડ કરીશું ને એનાથી બધો ટેસ્ટ બેલેન્સ થશે, તો એ પણ જરૂરથી એડ કરજો. મિક્સ કરી દેવાનું અને હવે આ જે ગોળ છે ને એમાં ચાસણી આવે ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો 3થી 4 જ મિનિટમાં ગોળ છે ને એ થીક થવા લાગશે. એકવાર આ રીતે ચેક કરી લેવાનું, ફરીથી ચલાવવાનું અને આ રીતે તમે જુઓ ગોળ છે ને હવે થીક થવા લાગ્યો છે, એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો ગોળની પરફેક્ટ ચાસણી આવી કે નહીં એને ચેક કરવા માટે આપણે દેશી ગોળનો યુઝ કર્યો છે ને એટલે ગોળ છે ને આ રીતનો કાળો થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનો રહેશે. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે એટલે વધારે પડતું હાર્ડ ના થઈ જાય. થોડા પાણીમાં આપણે 2થી 3 ડ્રોપ્સ ગોળના એડ કરીશું, આ રીતે ક્રિસ્પી થઈ જાય. બસ આ ટેસ્ટ પાસ થવો ખૂબ જ જરૂરી છે, તો કેન્ડી એકદમ પરફેક્ટ બનશે. હવે જો કેન્ડી બનાવવા માટે મારી પાસે આ રીતનું મોટી સાઇઝનું મોલ્ડ છે. જો નાની સાઇઝનું મોલ્ડ હોય ને તો એમાં એડ કરવાનું અને મોલ્ડ ન હોય ને તો તમારે બેકિંગ પેપર ઉપર સ્પ્રેડ કરી દેવાનું અને હલકું ગરમ હોય ને ત્યારે જ તમારે નાના નાના ટુકડા કરી લેવાના, તો પણ થઈ જશે, કોઈ ટેન્શન નથી. આ રીતે આપણે નવા નવા શેપમાં કેન્ડી બનાવીને આપશું ને તો બાળકો ચોકલેટની જેમ ખાઈ જશે. અને ખાસ કરીને બહુ ઠંડી હોય, કફનો આજકાલ બહુ પ્રોબ્લેમ હોય છે, તો એનાથી રાહત તમને 100% રિઝલ્ટ મળશે અને ઉધરસથી પણ. તો મેં 20 મિનિટ માટે ઠંડુ થવા દીધું મિક્સરને. તમે જુઓ કેટલું સરસ સેટ થઈ ગયું, હાથમાં બિલકુલ ચોંટતું નથી. બેકિંગ પેપર ઉપર જો તમે કરો ને તો માત્ર 5થી 6 મિનિટ જ તમારે ઠંડુ થવા દેવું પડશે. પછી આ રીતે ચોકલેટની જેમ આપણે ડિમોલ્ડ કરી લેશું છે ને, એકદમ આસાન, સિમ્પલ, સરળ રીત.
અને આ રીતે ડિમોલ્ડ પણ થઈ જશે, બિલકુલ ચોટશે નહીં. તો આ રીતે બધી જ કેન્ડીને હું બહાર કાઢી લઈશ. તમે જુઓ કેટલી સરસ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ કેન્ડી બની છે. ચોકલેટ જ લાગશે, તમે ખાતા જ તમને ચોકલેટ લાગશે. હવે આ કેન્ડીને છે ને આપણે તરત જ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની, નહીંતર પછી તમારે શું કરવાનું કે થોડો કોર્નફ્લોર લેવાનો અને એને કોર્નફ્લોરથી ડસ્ટ કરી લેવાની, એટલે બિલકુલ ચોટશે નહીં, લાંબો સમય સુધી સારી રહેશે, ખરાબ નહીં થાય, ફ્રીજમાં નહીં રાખવી પડે. અને જો નાના બાળકો હોય ને તો આ ટુકડા મોટા મેં કર્યા છે એટલે એમાંથી અડધો ટુકડો જ તમારે આપવાનો. પણ જો મોટા હોય અને એને આ ખાવી હોય ને તો દિવસમાં એક ટુકડો ખાઈ શકે છે. તો 100% રિઝલ્ટ મળે તેવી આપણી આ હળદર અને આદુની કેન્ડી તૈયાર છે. તો તમે પણ આ ક્રિસ્પી ટેસ્ટી ચોકલેટ જેવી જ આ કેન્ડી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે અને વારે વારે બનાવવાનું કહેશે. તો ચાલો તમે આ રેસીપી બનાવો ત્યાં સુધીમાં મળીએ એક નવી રેસીપી સાથે. એની પહેલાં જો તમે મારી રેસીપીને લાઇક ના કરી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ફેમિલી ફ્રેન્ડમાં જરૂરથી શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. તો તમે પણ આ રીતે ટ્રાય કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે.